તો એક મહત્વપૂર્ણ જે સમાચાર છે જે ગાંધી જયંતિને લઈને છે કે ખાદી ખરીદવી જોઈએ, તમામ લોકો કહે છે, નેતાઓ પણ કહે છે, નેતાઓ ખાદી પહેરતા પણ હોય છે. મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલે ખાદી પહેરવા પર ભાર મૂક્યો છે, ખાદીની ખરીદી કરી હતી અને ગાંધી જયંતિ નિમિત્તે આજે તેમને ઘાટલોડિયા વિધાનસભા જે પોતાનો મત વિસ્તાર છે ત્યાં ખાદીની ખરીદીનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો Ahmedabadમાં ગાંધી જયંતિની ઉજવણી પણ કરાઈ છે. આજે ગાંધી જયંતિ નિમિત્તે મુખ્યમંત્રીએ ખાદીની ખરીદી કરી છે. આપ જોઈ રહ્યા છો, ખાદીની ખરીદીથી દેશ પણ મજબૂત થાય છે અને જે ગરીબ લોકો છે એને સીધો મદદ થાય છે સીધી રીતે, અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે ખાદી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને મુખ્યમંત્રીએ પણ ખાદીની ખરીદી પર ભાર મૂકવાની વાત પણ કરી હતી. ભાજપે ઘાટલોડિયા વિધાનસભાએ ખાદીની ખરીદીના કાર્યક્રમનું આયોજન પણ કર્યું હતું. હવે વાત